પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરૂડેશ્વર ખાતે જર્જરિત આંગણવાડી બાબતે નાના પીપળિયાના ગ્રામજનો દ્વારા રજૂઆત કરાઈ. વિશ્વમાં પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલ નર્મદા જિલ્લાના નાના પીપળિયા ગામમાં છેલ્લા ચાર વર્ષથી આંગણવાડી માટે નવું મકાન બનાવવાની માંગણી કરવામાં આવી રહી છે. આ આંગણવાડી હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે અને વહીવટી તંત્રના આદર્શ વિકાસના દાવાઓ છતાં આ સમસ્યા અંગે કોઈ ઉકેલ આવ્યો નથી. વિશેષ કરીને નર્મદા જિલ્લામાં સરકાર દ્વારા આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ માટે વિશેષ પગલાં લેવાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ નાના પીપળિયા જેવી આદિવાસી વસ્તીવાળા ગામોમાં આંગણવાડીના અભાવે બાળકોને પાયાનું શિક્ષણ ભાડાના મકાનમાં આપવું પડતું હોય છે. ભાડાના મકાનમાં પૂરતી જગ્યાની સગવડોનો અભાવ હોવાથી બાળકોના શિક્ષણ અને આરોગ્ય પર નકારાત્મક અસર થઈ રહી છે. જેથી સવાલ થાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી પરથી વારંવાર સરકાર દ્વારા મોટા મોટા વિકાસના દાવાઓ વચ્ચે માત્ર સાત કિલોમીટરના અંતરે આંગણવાડી માટે નવું મકાન નિર્માણ કરવા માટે શા માટે વિલંબ થઈ રહ્યું છે? શું આ છે ગુજરાત મોડલ, જ્યાં બાળકોના શિક્ષણ માટે તાકીદની જરૂરિયાતો પણ પૂરી ન થાય? આદિવાસી બાળકો માટે બે રૂમનું મકાન બનાવવાનું શક્ય કેમ નથી? તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. નાના પીપળિયા ગામના આગેવાન વિજયભાઈ તડવીએ જણાવ્યું કે અમારા ગામની આંગણવાડી ખૂબ જ જર્જરિત હાલતમાં છે. નવી આંગણવાડી બાબતે છેલ્લા ચાર વર્ષથી ગરુડેશ્વર ટીડીઓ સાહેબને રજૂઆત કરીએ છીએ. ટીડીઓની બદલી થઈ જ્યાં પણ અમારી માંગણીઓ પૂર્ણ થઈ નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં સરકારી વહીવટીતંત્ર ધ્યાનમાં લેતું નથી, જેના કારણે હાલ છેલ્લા ચાર વર્ષથી ભાડાના મકાનમાં બાળકો ભણે છે. ત્યારે સ્થાનિકોની માંગણી છે કે સરકાર તાત્કાલિક આંગણવાડીના નવા મકાન માટે ગ્રાન્ટ ફાળવી મકાનના નિર્માણ માટે પ્રાથમિકતા આપવાની વિનંતી કરવામાં આવી છે.
અ, અત્યારે અમે નાના પીપળિયા ગામથી બોલીએ છીએ, તાલુકો ગળતેશ્વર, જિલ્લો નર્મદા. અ, અત્યારે અમારી આંગણવાડીની એવી જર્જરિત હાલત થઈ ગયેલી છે, વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી તંત્રના પેટનું પાણી નથી હાલતું. અને બે વાર તો ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરી અને એના અગાઉના ટીડીઓને બી અમે રજૂઆત કરવામાં આવી, છતાં બી હજુ ઠરાવની માંગણી કરવામાં આવી રહી છે. પાંચ વાર તો ઠરાવ કરવામાં આવ્યો છે, તો ઠરાવ કરીને શું કરવા માંગે છે? તો ક્યારે આ નાના પીપળિયાના અ, ભૂલકાઓને આ આંગણવાડીનો લાભ મળશે એ જોવાનું રહ્યું. મારું નામ વિજયભાઈ તડવી, પીપળિયા.
હાલની આંગણવાડી કઈ ચાલે છે?
હાલની આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે. છેલ્લા ચાર વર્ષથી ભાડાના મકાનમાં ચાલી રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.